એક બાજુ પોરબંદર નગરપાલિકાનું તંત્ર શહેરમાં વ્યવસ્થિત રીતે સફાઈ કરવામાં આવતી હોવાના દાવા કરી રહ્યું છે, બીજી બાજુ અનેક વિસ્તારો એવા છે કે જેમાં ગંદકીએ માજા મૂકી છે અને ક્યાંક તો સફાઈ કર્મચારીઓ જ નગરપાલિકાના સત્તાધીશોને ઊંધા ચશ્મા પહેરાવીને સાફ સફાઈ કરતા હોવાનું જણાવી રહ્યા છે, તેવું વાડી પ્લોટની શાક માર્કેટ પાસે જણાઈ રહ્યું છે. અહીંયા જાહેર શૌચાલય અને યુરિનલની ગંદકી તેની બહાર ફેલાઈ ગઈ છે અને તેના કારણે શાકભાજી લેવા આવતા લોકોને પણ નાકે રૂમાલ દઈને આવવું પડે છે. નગરપાલિકાના આ ગાર્ડનમાં આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે મહત્વની બાબત એ છે કે જ્યાં સ્વચ્છતા સર્વેક્ષણનું બોર્ડ મારવામાં આવ્યું છે તેની નીચે ચારે બાજુ બાથરૂમની ગંદકી અને મોટી માત્રામાં કચરો જોવા મળે છે અને આ પરિસ્થિતિ છેલ્લા એક મહિનાથી યથાવત છે. નિયમિત રીતે સફાઈ થતી હોય તો એક એક મહિનાથી આ રીતે ગંદકી કઈ રીતે ફેલાય તેવો સવાલ અહીંયા આ દ્રશ્યો જોતા ઉઠવા પામ્યો છે અને નગરપાલિકાના સેનિટેશન વિભાગે પણ હવે સફાઈ સૈનિકોને કામે લગાડીને અહીંયા મહાસફાઈ અભિયાન હાથ ધરવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું આ ગામ છે. ગાંધીજીએ વિશ્વને સ્વચ્છતાના સિદ્ધાંતો સમજાવ્યા છે, સ્વચ્છતાના પાઠ ભણાવ્યા છે, પરંતુ એ જ ગાંધીજીની જન્મભૂમિ ઉપર ઠેર ઠેર ગંદકી ખદબદી રહી છે. પોરબંદર નગરપાલિકાનું તંત્ર અને તેનું સેનિટેશન વિભાગ અવારનવાર અલગ અલગ વિસ્તારમાં સફાઈ અભિયાન યોજે છે અને તે અંગેનું ફોટો સેશન પણ કરાવે છે. સ્વાભાવિક રીતે જ તંત્રની પણ ક્યાંક ને ક્યાંક બેદરકારી હોય તેવું જોવા મળ્યું છે. આ છે પોરબંદરના વાડીપ્લોટ શાક માર્કેટ પાસેનું યુરિનલ અને શૌચાલય, કે જ્યાં તમામ ગંદકી છે એ બહાર બગીચામાં ઠલવાઈ રહી છે અને તેના કારણે ચારે બાજુ જ્યાં સ્વચ્છ સર્વેક્ષણનું બોર્ડ માર્યું છે ત્યાં જ ગંદકી ખદબદી રહી છે. પોરબંદર નગરપાલિકાના તંત્ર અને સેનિટેશન વિભાગે આ મુદ્દે વહેલી તકે કાર્યવાહી કરવી જોઈએ અને અહીંયા વ્યવસ્થિત રીતે સાફ સફાઈ હાથ ધરવી જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.